ઠગાઈના કેસમાં વિસનગર પાલિકાના ઉપપ્રમુખની ધરપકડ કરવામાં આવી. બે પોઈન્ટ સિત્તેર કરોડની ઠગાઈના કેસમાં હરિયાણા પોલીસે ધરપકડ કરી છે. હરિયાણા પોલીસે છેતરપિંડીના કેસમાં ભાજપના નેતાને ઝડપી પાડ્યો. શેરબજારના નામે છેતરપિંડી કરનારા વિષ્ણુજી ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. તો મહેસાણામાં ઠગાઈનો જે કેસ સામે આવ્યો હતો, વિસનગર પાલિકાના ઉપપ્રમુખની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. આપને જણાવીએ કે બે પોઈન્ટ સિત્તેર કરોડની ઠગાઈની આખી આ ઘટના બની હતી. આ કેસમાં હરિયાણા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. હરિયાણા પોલીસે છેતરપિંડીના કેસમાં ભાજપના નેતાને ઝડપી લીધો છે. વિષ્ણુજી ઠાકોર નામના આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. શેરબજારના નામે છેતરપિંડી આચરવામાં આવી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો છે અને વિષ્ણુજી ઠાકોરની હવે ધરપકડ કરી લેવામાં આવી છે. પૂછપરછ હાથ ધરવામાં આવશે અને કેટલા લોકો આ છેતરપિંડીમાં તેમની સાથે સંકળાયેલા હતા તેની પણ તપાસ કરવામાં આવશે અને તેના આધારે, પૂછપરછના આધારે જ આગળની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવશે. તો હરિયાણા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને વિષ્ણુજી ઠાકોર નામના આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. ભાજપના નેતા વિષ્ણુજી ઠાકોરની ધરપકડ કરી છે હરિયાણા પોલીસની આ કાર્યવાહી. આપને જણાવીએ કે મહેસાણામાં ઠગાઈના કેસમાં વિસનગર પાલિકાના ઉપપ્રમુખની ધરપકડ કરી લેવાઈ છે. સંવાદદાતા નિસર્ગ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. નિસર્ગ, બે પોઈન્ટ સિત્તેર કરોડની ઠગાઈ આચરવામાં આવી હતી અને આ છેતરપિંડીનો જે આખો મામલો સામે આવ્યો હતો તે સંદર્ભે હવે વિષ્ણુજી ઠાકોરની મુશ્કેલીઓ વધી છે.
જી ચોક્કસ તોરલ, જે મહેસાણામાં જે વિસનગર તાલુકા વિસનગર નગરપાલિકાના ઉપપ્રમુખ છે વિષ્ણુજી ઠાકોર, તેમની હરિયાણા પોલીસે ધરપકડ કરી લીધી છે. તે બે પોઈન્ટ સત્તર સાત કરોડની ઠગાઈના કેસમાં વિસનગર પાલિકાના ઉપપ્રમુખની ધરપકડ કરવામાં આવી છે. હરિયાણા પોલીસના છેલ્લા ત્રણ દિવસથી વિસનગર શહેરમાં ધામા હતા.
જી
ત્રણ દિવસ રેકી કર્યા બાદ જે વિષ્ણુજી ઠાકોર છે, જે વિસનગર નગરપાલિકા ઉપપ્રમુખ છે, તેમની ધરપકડ કરી તેમને લઈ જવામાં આવે છે.
જી નિસર્ગ,
જી.
ધન્યવાદ.